બનાસકાંઠા જિલ્લામાં તેરા તુજકો અર્પણ સૂત્ર સાર્થક કરતી થરા પોલીસ. થરા પોલીસે અલગ અલગ ટીમો બનાવી વાંકાનેર, નડિયાદ, પાટણ, ધાંગધ્રા પંથક ખુંદી અથાગ મહેનત કરી ટ્રેક્ટર નંગ ત્રણ તથા લોકર નંગ એક મળી એમ કુલ ચાર વાહનો આશરે કિંમત પચીસ લાખથી વધુ રકમના વાહનો લાવી પરત કર્યા. ખેડૂતો દ્વારા અલગ અલગ બેંકોમાંથી તેમજ અન્ય જગ્યાએથી લોન ધિરાણ મેળવી ટ્રેક્ટર તથા લોડર ખરીદી કરેલ હોય, જે વાહનોના હપ્તા ન ભરાતા ખેડૂતો દ્વારા ભાડા પેટે ચલાવવા આપેલ ઉપરોક્ત વાહનોના ભાડુઓતો દ્વારા ભાડા નહીં ચૂકવી તેમજ વાહનો પરત ન આપતા આશરે પચીસ લાખથી વધુ રકમના વાહનો મૂળ ખેડૂતને પરત સોંપી તેરા તુજકો અર્પણ સૂત્ર સાર્થક કરતી થરા પોલીસ ટીમ. બનાસકાંઠા જિલ્લાનાઓને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અન્વયે મુદ્દામાલ ફરિયાદ માલિકોને પરત આપવાના હેતુથી કાર્યક્રમ યોજી મુદ્દામાલ પરત આપવા અંગેની સ્પેશિયલ ડ્રાઈવનું ઝુંબેશનું આયોજન કરવામાં જણાવેલ, જે સૂચના આધારે એસ આર માનકર, મદદનીશ પોલીસ અધિક્ષક, દિયોદર વિભાગનાઓ તથા બીપી મેઘલાતર, ઇન્ચાર્જ સીપીઆઈ શિહોરીનાઓના માર્ગદર્શન હેઠળ થોડા દિવસો પહેલા અલગ અલગ ખેડૂતો દ્વારા થરા પોલીસ સ્ટેશન આવી લેખિત તથા મૌખિક રજૂઆત કરેલ કે તેઓ અલગ અલગ બેંકો તેમજ અન્ય જગ્યાએથી લોન ધિરાણ લઈ ટ્રેક્ટર, લોડર ખરીદ કરેલ હોય, જે વાહનોના હપ્તા ન ભરાતા ખેડૂતો દ્વારા ભાડા પેટે ચલાવવા આપેલ ઉપરોક્ત વાહનોના ભાડુઆત દ્વારા ભાડા નહીં ચૂકવી વાહનોના પરત ન આપવાની હોવાની રજૂઆત આધારે થરા પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી વાંકાનેર, નડિયાદ, પાટણ, ધાંગધ્રા પંથક ખુદની અથાગ મહેનત કરી ટ્રેક્ટર નંગ ત્રણ તથા લોકર એમ નંગ એમ મળી એક મળી કુલ ચાર વાહનો આશરે કિંમત પચીસ લાખથી વધુ રકમના વાહનો લાવી એસ આર માનકર, મદદનીશ પોલીસ અધિક્ષકનાઓના હસ્તે મૂળ માલિક એવા ખેડૂતોને પરત કરેલ છે. Bureau report, Ramjibhai Raygor.